અબડાસાના બુટ્ટા ગામે એકતા ગ્રુપ દ્વારા પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના બુટ્ટા ગામે એકતા ગ્રુપ દ્વારા પંચાયત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની ફાઇનલ મેચ તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રમાઈ હતી, જેમાં મુખ્ય અતિથિ અબડાસાના લોકલાડીલા ધારાસભ્ય પીએમ જાડેજા, સૈયદ કાદરાશા બાવા, મહાવીરસિંહ જાડેજા, પ્રમુખ અબડાસા તાલુકા પંચાયત, જયદીપસિંહ જાડેજા, મહામંત્રી અબડાસા તાલુકા ભાજપ અને ખાસ મુંબઈથી બુટ્ટા ભાનુશાલી મિત્ર મંડળના પ્રમુખ ભીમજીભાઈ ભાનુશાલી, મુરજીભાઈ ભાનુશાલી, કાનજીભાઈ ભાનુશાલી અને તેમની સમગ્ર ટીમ ખાસ ઉપસ્થિત રહી હતી. આ ટુર્નામેન્ટમાં કુલ ચોસઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ચાંદ ચરોપડી અને અમન નલિયા ફાઇનલમાં પહોંચી હતી. ફાઇનલ મેચ ખૂબ જ રસપ્રદ રહી હતી, જેમાં ફાઇનલ ટ્રોફી ચાંદ ચરોપડીએ જીતી હતી. સમગ્ર આયોજનમાં મુખ્ય દાતામાં નરપતસિંહ જાડેજા, મંત્રી યુવા ભાજપ અબડાસા, સહદાતા બુટ્ટા ભાનુશાલી મહાજનનો ફાળો રહ્યો હતો. આયોજકો ઓસામન રાયમા, શરીફ રાયમા, રમેશ કોળી, મહેશ કોળી, મનસુખ સોલંકી સહિત અનેક લોકોએ પંચાયત દ્વારા ખૂબ જ સફળ રીતે આ આયોજન પૂર્ણ કર્યું હતું. Ramesh Bhanushali, GTV news, Naliya.